ભરૂચના શુકલતીર્થ ગામે ઇલેક્ટ્રિશિયનને કરંટ લાગતા વીજળીના થાંભલા ઉપર જ મોત. ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે રામજી મંદિર તરફ જવાના રસ્તે ખાનગી આઈટીઆઈ પાસે વીજળીના થાંભલા ઉપર વીજ સમસ્યાના કામ માટે ચડેલા અંગારેશ્વરના એક ઈસમનું કરંટ લાગતા વીજપોલ ઉપર જ ઘટના સ્થળે મોત થયું હતું. અંગારેશ્વરના પ્રાઇવેટ ઇલેક્ટ્રિશિયન અરવિંદભાઈ વસાવા શુકલતીર્થ ગામમાં રામજી મંદિર તરફ જવાના રસ્તે આવેલ આઈટીઆઈ પાસે ઇલેક્ટ્રિકનું કામ કરવા આવ્યા હતા, જેમનું વીજ કરંટ લાગતા વીજ પોલ ઉપર જ અકાળે મોત થયું છે. વીજ મરામત કરનાર લોકો માટે કિસ્સો લાલબત્તી સમાન. ઇલેક્ટ્રિશિયન લાઇનની મરામત માટે ચડ્યો હતો અને ભેટ્યું મોત. ભરૂચના શુકલતીર્થ ગામે ઇલેક્ટ્રિશિયન કરંટ લાગતા થાંભલા ઉપર જ મોત. કરંટ લાગવાની ઘટનાના પગલે લોકોના ટોળા એકત્રિત થયા, દોરડું બાંધી લાશને નીચે ઉતારી હતી.